સેવાનો સેતુ: અમદાવાદમાં હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બાળકો સાથે અનોખી જન્મદિવસની ઉજવણી. નમસ્કાર દર્શક મિત્રો, માનવતા અને સેવાના સંગમ સમા એક સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. કહેવાય છે કે બીજાના ચહેરા પર સ્મિત લાવવું એ જ સાચી ખુશી છે. આ વાતને સાર્થક કરી બતાવી છે અમદાવાદની હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન સંસ્થાએ, જેણે બહેરામપુરા રિવરફ્રન્ટના બાળકો સાથે મળીને માત્ર જન્મદિવસ જ નથી ઉજવ્યો, પરંતુ તેમના ભવિષ્ય માટે મદદનો હાથ પણ લંબાવ્યો છે. સેવાકીય પ્રવૃત્તિનો અવિરત પ્રવાહ. અમદાવાદની જાણીતી સામાજિક સંસ્થા હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન છેલ્લા કેટલાય વર્ષોથી ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોના ઉત્થાન માટે કાર્યરત છે. સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ એવા બાળકો સુધી પહોંચવાનો છે જેઓ ભણતર અને પાયાની જરૂરિયાતોથી વંચિત છે. અનોખી જન્મદિવસની ઉજવણી. તાજેતરમાં અમદાવાદના બહેરામપુરા રિવરફ્રન્ટ પાસે વસતા શ્રમિક અને ગરીબ પરિવારના બાળકો વચ્ચે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે લોકો હોટલ કે પાર્ટી પ્લોટમાં જન્મદિવસ ઉજવતા હોય છે, પરંતુ અહીં ફાઉન્ડેશનના સભ્યોએ આ બાળકો સાથે કેક કાપીને ખુશીઓની વહેંચણી કરી હતી. બાળકોના ચહેરા પરની જે ચમક બતાવી રહી હતી કે આ પળ તેમના માટે કેટલી ખાસ હતી. શિક્ષણ અને જરૂરિયાત પર ભાર. માત્ર ઉજવણી જ નહીં, પરંતુ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ફાઉન્ડેશન દ્વારા મહત્વનું યોગદાન આપવામાં આવ્યું. સ્ટેશનરી કીટ: દરેક બાળકને ભણતર માટે જરૂરી એવી નોટબુક, પેન, પેન્સિલ સહિતની સ્ટેશનરી કીટ આપવામાં આવી. ફૂડ પેકેટ: પૌષ્ટિક આહાર મળી રહે તે હેતુથી તમામ બાળકોને ફૂડ પેકેટનું વિતરણ કરાયું. કપડાનું વિતરણ: ઠંડી અને જરૂરિયાતમંદને ધ્યાનમાં રાખીને બાળકોને નવા કપડાં પણ અર્પણ કરવામાં આવ્યા. અમારો હેતુ માત્ર વસ્તુઓ આપવાનો નથી, પરંતુ આ બાળકોને અહેસાસ કરાવવાનો છે કે સમાજ તેમની સાથે શિક્ષણ એ જ તેમના જીવનમાં પરિવર્તન લાવી શકે અને હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન હંમેશા તેમાં ભણતર માટે કટિબદ્ધ રહે. આજના આધુનિક યુગમાં જ્યારે લોકો પોતાની ધૂનમાં મસ્ત છે, ત્યારે હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન જેવી સંસ્થા સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની રહી છે. રિવરફ્રન્ટના બાળકોના હાથમાં જ્યારે પુસ્તકો અને સ્ટેશનરી આવી, ત્યારે તેમના સપનાઓને એક નવી પાંખ મળી હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN nine.
મારું નામ કૃષ્ણા ગુપ્તા છે. અમે લોકો હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવીએ છીએ. હું એઝ અ પ્રેસિડેન્ટ આ એનજીઓ ને અમે લોકો એઝ અ ટીમ ત્રણ વર્ષથી ચલાવીએ છીએ અને અનઓફિશિયલી અમે લોકો ચાર વર્ષથી આ જ સેમ કાર્ય કરીએ છીએ. દરેક છોકરાઓને અમે લોકો અમારું ઇનિશિયેટિવ છે, કોઈ પણ છોકરો ભૂકો ના સોવું જોઈએ. દરેક છોકરો સ્ટ્રીટ કિડ્સ, આશ્રમમાં જે બી ઓર્ફન કિડ્સ રહે છે, એ લોકોને અમે ફૂડ વિતરણ કરીએ છીએ. પ્લસ હજી સુધી અમે ચારસો સે પ્લસ હજાર છોકરાઓને એજ્યુકેશન સ્પોન્સર કરી છે અને આજે પણ અમારો એનજીઓ નો ઇવેન્ટ જ હતું, જેની અંદર તમે દરેક છોકરાઓને ફૂડની કીટ વિતરણ કરી છે, એજ્યુકેશનનું કીટ આપીએ છીએ, પ્લસ બધાને કેક કટિંગ કરીને એન્જોય કરાવીએ છીએ. આ અમારા ફાઉન્ડર મિસ્ટર તરુણ સિંગલા અવેલેબલ છે, એમની તમે પૂછી લો.
મારું નામ તરુણ સિંગલા છે. હું હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન founder છું. અમારું એક વિચારધારા હતી કે ભાઈ, જે છોકરાઓ જેના પેરેન્ટ્સ સ્કૂલની ટ્યુશન ફીસ, સ્કૂલ ફીસ નથી ભરી શકતા, એવા છોકરાઓને કઈ રીતે હેલ્પ આઉટ કરવું. અમે તો એજ્યુકેશન લઈ લીધું, અમારા પેરેન્ટ્સે અમને ભણાવી દીધું, પણ આજે જે છોકરાઓ આપણા સમાજમાં છે, જે લોકોને સ્કૂલ ભણતર, બેઝિક એજ્યુકેશન માટે બી પૈસા નથી, સ્કૂલની ફીસ નથી ભરી શકતા, સ્પોન્સર નથી કરી શકતા, એવા છોકરાઓને અમારો એનજીઓ હેલ્પ આઉટ કરે છે. કૃષ્ણા મારી જોડે સંપર્કમાં આવ્યા તો કૃષ્ણાજી જોડે સાથે ભેગા થયા અમે લોકો અને કઈ રીતે આને આગળ વધારવું, એક એનજીઓ નું રૂપ આપ્યું. છેલ્લા સાત આઠ વર્ષથી હું એકલો કરતો હતો. પછી કૃષ્ણાજી જોડે ચાર વર્ષ અમે અનઓફિશિયલી આ બધું કરીએ છીએ. ત્રણ વર્ષથી ઓફિશિયલી અમારું એનજીઓ છે જે કામ કરી રહ્યો છે. આ કૃષ્ણા પ્રેસિડેન્ટ છે, એમના ફાધર છે એ વાઇસ પ્રેસિડેન્ટ છે અને એમને આખું એનજીઓ આ રીતે ઓપરેટ કર્યું છે. અને આવા છોકરાઓને જે આજે કામગીરી જોઈ એ રીતે અમે લોકો બધા છોકરાઓને સ્કૂલની સ્કૂલ્સને સ્પોન્સર કરીએ છીએ કે એજ્યુકેશન જે બી બેઝિક અમારી થતું હોય અમે ભણતર એમને પ્રોવાઈડ કરીએ છીએ. અને કોઈ એવા ફેમિલી છે જેમને મેડિકલ જરૂરિયાત છે, એવા કેટલા બધા કેસ અમે અમારા એનજીઓ થ્રુ કર્યા છે, જેમાં કોઈને આંખનું ઓપરેશન કરાવવા છે, એમની જોડે પૈસા નથી, અમે અમારા એનજીઓ એમને પૈસા આપ્યા છે તો એ લોકો આંખનું ઓપરેશન કરાવી શકે. એકને કિડનીનો કોઈ પ્રોબ્લેમ હતો તો એના માટે, એટલે મેડિકલ સેગમેન્ટમાં બી અમે હેલ્પ આઉટ કરીએ છીએ. અને કોઈ એવો પર્સન આવે કે જેને સોસાયટી રિલેટેડ કોઈ બેઝિક નીડ નથી એની જોડે, એમાં અમારો N G O as a group support કરે છે. આ બધા જ અમારા એનજીઓ ટીમ મેમ્બર છે જે વોલેન્ટિયરલી આખો દિવસ આપણા એનજીઓ માટે સપોર્ટમાં કામ કરે છે. મેડિકલ હેલ્પ કરવામાં આવે? એટ પ્રેઝન્ટ એવું સમજો કે મિનિમમ ફોર હંડ્રેડ પ્લસ છોકરાઓ, સ્પેસિફિક ત્રણસો બ્યાસી છોકરાઓને આપણે એજ્યુકેશન સ્પોન્સર કર્યું છે. આ પ્રોગ્રામ આનું પ્રોગ્રામ મુખ્ય આધાર કે આ મારા જે ટીમ મેમ્બર છે એમને અવેરનેસ આવે કે ભાઈ, એકચ્યુઅલી અમે લોકો વર્કઆઉટ કરીએ છીએ, એજ્યુકેશન નું મહત્વ શું છે ખબર પડે, આ છોકરાઓને એક સપોર્ટ મળે, એક ઉમ્મીદ મળે કે ના ભાઈ, કોઈક છે જે જેના માટે અમે કરીએ છીએ, તો કે ભણવામાં એ લોકો આગળ વધે. આમાં અમારા જે ડોનર છે, જે ડોનરે અમને આગ્રહ કર્યો કે ભાઈ, તમારા એનજીઓ નો પ્રોગ્રામ તો છે જ, એની જોડે જોડે જો મારા ભાઈ છે જે સ્વર્ગવાસી છે એમનો બર્થડે નો એક પ્રોગ્રામ બી સાથે તમે કરી શકો, તો અમે એની જોડે જોડે એમના બર્થડે નું સેલિબ્રેશન કરી ડોનર બી પ્રોત્સાહન આપ્યું.